હેલો મિત્રો, welcome to new vlog ને સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આપણે જો હે ને કબૂતર ખોલ નાખ્યા, કાલે સાંજે ખોલ્યા નતા મિત્રો, ચોવીસ કલાક થયા ખોલ્યા નતા, એક ટાણું ચૂકી ગયા મિત્રો. અને આપણે જો પાણી બદલાઈ નાખ્યું હે અને એનું બચ્ચું નીકળી ગયું મિત્રો. આમ જો કબૂતરનું આમાં એને નીકળવાનું હે.
આમાં નહીં કરવાનું,
જો ક્રેક પડી ગયો હે, થોડું પાસે દેખાડી દઈએ.
પગ તો જો ને.
ક્રેક પડી ગયો અને આ કંઈક આવી રીતનું હે, લગભગ પાઉમાં છે મિત્રો, એવું હે ક્યુટ હાવ. અને બાકી હા પેલી જોડીના પેલા બચ્ચા હે મિત્રો.
પેલી જોડીના પેલા બચ્ચા
અહીંયા કંઈક આવી રીતના બચ્ચા હે.
આના કાના નીકળ્યા હજી. આને ક્રેક પડી ગયો.
બાકી અહીંયા ક્રેક પડી ગયો મિત્રો, એક જ છે બચ્ચું ઈંડું અહીં તો ભલે ગયો.
બે ને એમાં કેવો કર્યો? આમાં આમાં હજી નથી કર્યો.
અને આમાં તો નીચલામાં નીકળી ગયા, ઉપલામાં શું કામકાજ છે કાંઈ ખબર નથી. આપણે હે ને મિત્રો પેટી લીધી હોય જામજોધપુરથી, જો આ રહી તમને દેખાડી દઉં. બે પેટી લીધી છે, આવી રીતની કંઈક પેટી છે મિત્રો. આ પેટી છે મિત્રો, આને કંઈક થઈ ગયું છે મિત્રો, કાંઈ ખાતું નથી બે ત્રણ દી થયા. આનું બચ્ચું છે આ નરનું, એ નર એને કદાચ ખવડાવ્યું છે તો ખબર નહીં, બાકી એની રીતે કંઈ ખાતું નથી. તો હું પેટી દેખાડતો હતો મિત્રો, પેટીમાં કંઈક આવી રીતનું કામકાજ છે. એક જો આને આપણે ખડામાં રાખી અને આ ખી ખીલ્યું થોડી ઠૂકી દઈએ હરખી કરીને, અને આને વચ્ચે રાખી દઈએ એટલે બે પાટિયા થઈ જાય. આમ આમ રાખી દઈએ, એ તો આપણે કામ ચાલુ કરી દઈએ, એમાં કાંઈ શોખ નથી. ને આપણે રાઈની અપડેટ દઈ દઉં તમને. અહીંયા કંઈક આવી રીતની રાઈ છે, પાણી પાયું હતું હમણાં કાલ પરમદી. અને આપણે રાઈ વાવી છે, કંઈ ખબર ન હોય તો કહી દઉં. અને આમ પાણીમાં ભીનું તો છે હજી ને રાઈ થોડીક થોડી ઉગ ગઈ છે. આ રાઈ છે. બાકી કબૂતર જો પેટીને દરવાજો દઈ દે બે.
ભલે બચ્ચાને ખવડાવવાની છે.
તો મિત્રો, આપણે એને કયુંની મહેનત કરતા હતા સાહિલ, અને પછી આપણે જો કંઈક પેટી બની ગઈ છે. આ જો કંઈક પેટીનો તમે લુક, આ અમારા બે ભાઈની મહેનતથી બની છે મિત્રો. જો હું જામજોધ પરથી લઈ આવ્યો છે અને સાહિલ અહીંયા ફિટ કર્યું છે. એવી રીતની કંઈક પેટી છે, અંદર ખાના છે એવી રીતના. જો કંઈક આવી પેટી છે અને આને અંદર રાખી દે ખડામાં. હાલો તો રાખીએ. કબૂતર અંદર બાયણે છે. આ જો બચ્ચાને ખવડાવતું હતું.
ક્યાં રાખવા?
હવે આપણે એને ડબ્બાને અહીં આમ રાખી દઈએ, કાઢ લઈ અને અહીંયા ઓલી પેટી રાખી દઈએ. અને પેલા તો આને કાઢ નાખી, આ દાંતમાં કંઈક થાય, બહાર રાખ દે.
હાલે હાલે,
અહીંયા ડબ્બા રાખ્યા મિત્રો.
આને ક્યાં રાખવા?
હમ
અહીંયા અહીંયા
આને મિત્રો અહીંયા જવા દઈએ. અહીંયા કંઈક રાખી દીધા ને હવે પેટી લઈ આવી. પેટીને અહીંયા રાખશી. અહીં થોડુંક સેટલમેન્ટ કરી લીધું હે,
અહીંયા નહીં રહી પેટી.
રહી જાય. આને આમ મિત્ર આમ રાખી દઈએ એટલે રહી જાય.
હટ હટ.
પેટી લઈ આવ્યો છે. હા તો મિત્રો, પેટી આવી ગઈ છે અને મને આપણે અહીં રાખવાનું કરશી. પેલા છોડી લેહી. ગુલેબ બંધ કરી, ટ્રાય ટ્રાય, ગુલેબ બંધ થઈ ગયો હે ને આને પાછું ચાલુ કરી દઈ. હવે પેટી રાખીએ. અહીં હાકેડ ફૂલ હે મિત્રો, સાકેડ પાટણ અને રેરની પાટણ.
જો
તો મિત્રો, કંઈક આવી રીતનું રહ્યું છે. હેઠે આપણે આ ભરાઈ દઈ. તો મિત્રો, આવી રીતની કંઈક પેટી રાખીએ અને આ હરખી તમને એમ લાગે પડે એવી થઈ ગઈ.
કબૂતરા પૂરી. હાલો હાલો,
તો એવું હોય છે ને તો મિત્રો, આપણે અહીંયા ખીલ્યું મારી દઈ જાય અહીંયા અહીંયા એટલે થઈ જાય હરખું. બાકી કંઈક આવી રીતનું છે. હવે બહાર જઈએ. આ તો થઈ ગયું છે.
કબૂતરા પૂરી.
હવે કબૂતરા પૂરી દઈએ અને તમને દેખાડી દઈએ કેવું લુક છે.
તો મિત્રો પેટીમાં જોઈએ કબૂતર એ કોઈ રીએ છે કે ના. કબૂતર અહીં પેટી રાખીએ ને કબૂતરને બેહાડવાની કોશિશ કરીએ. આ કબૂતર આમાં મેકી આવું કંઈક લુક આવે છે. આ મિત્ર આ નરને અહીં નથી રાખવો, કેમ કે એ એને મારશે. અને આપણે કાલે આવ્યા હતી માદી છે મિત્રો, તમને દેખાડી દઉં. પાંખું બાખું જોઈ લઈએ. આવું કંઈક છે ને. બાકી અંધાય કબૂતર જો બેસી ગયા છે ખાને ખાને.
શરદી છે ને લગભગ.
બાકી મિત્રો આજના વિડીયોમાં એટલું જ ને, મળીએ આગલા વ્લોગમાં. ત્યાં સુધીમાં બાય. ચાલો કન્ટિન્યુ.